ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? વેલ, તો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું Commerce Gyan with Tabassum ચેનલમાં. તો વિદ્યાર્થી મિત્રો, આગળ જે ચેપ્ટર નંબર 2ની એક વિડીયો મેં બનાવી હતી ફર્સ્ટ, એમાં તમે જઈને અભ્યાસ કર્યું કે નહીં કર્યું? કર્યું કે નહીં કર્યું? કમેન્ટ બોક્સમાં જણાવો. જો તમે કર્યું હશે તો તમને ખબર હશે કે આજે હું શું કરાવીશ અને એમાં તમને સમજણ પણ પડશે. ઓકે, તો કોઈને યાદ છે ખરું? નહીં યાદ? તો આવું ના કરવાનું, પૂરેપૂરી વિડીયો જોવાની અને જે હું દરરોજ વિડીયો અપલોડ કરું છું એ વિડીયોને જોઈને એને યાદ રાખવાનું પણ પ્રયત્ન કરવાનું. ઓકે, તો આપણે પહેલી વિડીયો જે બનાવી ચેપ્ટર નંબર 2ની, એમાં મેં ચેપ્ટર નંબર 2 સ્ટાર્ટ કર્યું હતું. એમાં ધંધાકીય વ્યવહાર એટલે શું, એના બે પ્રકાર પડે છે, એક આર્થિક વ્યવહાર અને એક બિન આર્થિક વ્યવહાર. આર્થિક વ્યવહારના પણ ત્રણ પ્રકાર છે, રોકડ, ઉધાર અને અન્ય. અને બિન આર્થિકના પણ બે પ્રકાર છે, આંતરિક અને બાહ્ય. એમાં પછી આપણે બીજું પોઈન્ટ જોયું હતું, રોકડ અને ઉધાર વ્યવહારની ઓળખ કઈ રીતે થઈ શકે. ઓકે, અને એના કેટલાક નિયમોનો અભ્યાસ કર્યા હતા. તો આજે વિદ્યાર્થી મિત્રો, આપણે એ જ વ્યવહારમાં જે નિયમો ભણ્યા એ જ નિયમનો ઉપયોગ આજે આપણે દાખલામાં કરીશું. ઓકે, તો બધા રેડી છો કે નહીં? કમેન્ટ બોક્સમાં યસ કે નો બોલો અને વિડીયોને ફટોફટ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો ચેનલને અને શેર કરતા તો ના જ ભૂલજો. ઓકે, તો જોઈએ આપણે શું લખ્યું છે. ઉદાહરણ નંબર 2, નીચેના વ્યવહારો રોકડ છે કે ઉધાર તે જણાવો અને તેનું કારણ પણ સમજાવો. તો શું લખ્યું છે કે વ્યવહાર રોકડ છે કે ઉધાર તે પણ જણાવો અને તેનું કારણ પણ સમજાવો. ઓકે, તો સૌપ્રથમ લખ્યું છે પહેલો વ્યવહાર, રૂપિયા 5000નો માલ રોકડેથી વેચ્યો. શેનાથી વેચ્યો? રોકડેથી વેચ્યો. રોકડ વ્યવહારનો પહેલો જ નિયમ હતો. શું હતું? ફટાફટ જણાવો. જો વ્યવહારમાં રોકડ શબ્દનો સ્પષ્ટ ઉલ્લેખ થયો હોય તો એ કયો વ્યવહાર કહેલાશે? રોકડ વ્યવહાર. તો શું લખીશું? રોકડ વ્યવહાર છે. કારણ શું આપશું? કારણ કે રોકડ શબ્દનો ઉલ્લેખ થયો છે. શું ઉલ્લેખ થયો છે? હવે છે બીજો વ્યવહાર, રૂપિયા 800 નો માલ ખરીદ્યો. તો આમાં તો ના તો રોકડ શબ્દનો ઉલ્લેખ છે, ના તો વ્યક્તિનું નામ આપ્યું છે. તો રોકડ વ્યવહારનો બીજો જ નિયમ હતો. શું હતું? કે વ્યક્તિનું નામ પણ ના આપ્યું હોય અને રોકડ શબ્દનો પણ ઉલ્લેખ ન થયો હોય તો આ એ કેવો વ્યવહાર કહેલાશે? રોકડ વ્યવહાર. તો શું લખીશું આપણે?
રોકડ વ્યવહાર છે, કારણ કે રોકડ શબ્દ અને વ્યક્તિનું નામ આપ્યું નથી. હવે જોઈશું ત્રીજો વ્યવહાર. શું લખ્યું છે? રૂપિયા 900 નો માલ મીનાને વેચ્યો. કોને વેચ્યો? મીનાને. આ કયો વ્યવહાર છે? ફટાફટ કમેન્ટ બોક્સમાં જણાવો ફટોફટ. મીનાને વેચ્યો છે રૂપિયા 900 નો માલ. તો વિદ્યાર્થી મિત્રો, ઉધાર વ્યવહારનો પહેલો જ નિયમ, જેમાં વ્યક્તિનું નામ આપ્યું હોય તે વ્યવહાર કયો વ્યવહાર કહેલાશે? ઉધાર વ્યવહાર. વેલ ડન વિદ્યાર્થી મિત્રો. શું લખીશું? ઉધાર વ્યવહાર છે. કારણ શું લખીશું? કારણ કે વ્યક્તિનું નામ આપ્યું છે. શું? વ્યક્તિનું નામ આપ્યું છે. હવે છે ચોથો વ્યવહાર. ચોથો વ્યવહાર શું છે એ જોઈ લઈએ. રૂપિયા 2000 નો માલ નૂતનને રોકડેથી વેચ્યો. કોને? નૂતનને રોકડેથી વેચ્યો. તો આ વ્યવહાર કયો? વ્યક્તિનું નામ આપેલું છે. આ તો આ વ્યવહાર કયો વ્યવહાર કહેલાશે? ઉધાર વ્યવહાર. તો તમે આ વિચારી રહ્યા છો? ના વિદ્યાર્થી મિત્રો, આવું ના વિચારજો. જો તમે આવું વિચારો છો તો તમે ખોટા છો, કારણ કે ભલે વ્યક્તિનું નામ આપ્યું છે પણ સાથે રોકડ શબ્દનો સ્પષ્ટ ઉલ્લેખ થયો છે. તો આ વ્યવહાર કયો વ્યવહાર કહેલાશે? રોકડ વ્યવહાર. કયો વ્યવહાર કહેલાશે? રોકડ વ્યવહાર છે. શું? રોકડ વ્યવહાર છે. કારણ શું આપશું? બોલો બોલો. કારણ કે રોકડ શબ્દનો ઉલ્લેખ થયો છે. શું? રોકડ શબ્દનો ઉલ્લેખ થયો છે ને? હા. હવે જોઈશું રૂપિયા 5000ના પગારના ચૂકવ્યા. તો 5000ના પગારના ચૂકવ્યા, તો પગારનો આપણે કોઈ પણ ખર્ચ ચૂકવીએ તો નાણાં તરત જ ચૂકવી દઈએ ને જો, તો એ વ્યવહાર કયો વ્યવહાર કહેલાશે? રોકડ વ્યવહાર. કારણ કે આપણે પગારના ચૂકવ્યા તો પગારને ચૂકવીએ તો તરત જ નાણાં પણ ચૂકવી દઈએ છીએ. તો કયો વ્યવહાર કહેલાશે? રોકડ વ્યવહાર છે. શું? રોકડ વ્યવહાર છે. કારણ શું આપીશું? કારણ કે કારણ કે પગાર રોકડેથી ચૂકવાય છે. ઓકે, સમજણ પડી રહી છે ને? Well done. Sorry, મને બેસવું પડ્યું કારણ કે મારી આટલા હું બેડ ઉપર ભણાવું છું એટલા માટે. હવે જોઈશું આપણે છઠ્ઠો વ્યવહાર. શું લખ્યું છે છઠ્ઠો વ્યવહારમાં? 8,000 વીમા પ્રીમિયમના ભર્યા. શું લખ્યું છે? રૂપિયા 8,000 વીમા પ્રીમિયમના ભર્યા. તો આ કયો વ્યવહાર કહેલાશે? વીમા પ્રીમિયમનું નાણાં ભરો છો, વીમા પ્રીમિયમ ભરો છો તો નાણાં તરત જ ચૂકવી દો છો ને? ઓકે, તો આ વ્યવહાર કયો વ્યવહાર કહેલાશે? રોકડ વ્યવહાર. જો વિદ્યાર્થી મિત્રો કોઈ ખર્ચ કર્યો હોય તમે અને એ ખર્ચના નાણાં ચૂકવો તો એ રોકડ વ્યવહાર, અને કોઈ આવક તમને મળી હોય તો એ પણ રોકડ વ્યવહાર, કારણ કે એમાં રોકડની આવક જાવક થઈ રહી છે, રોકડ આવી રહી છે અને જઈ રહી છે. ઓકે, તો આ વ્યવહાર કયો વ્યવહાર કહેલાશે? રોકડ વ્યવહાર છે, કારણ કે વીમા પ્રીમિયમ રોકડેથી ચૂકવાય છે. શું? રોકડેથી ચૂકવાય છે. હવે જોઈશું આપણે સાતમો વ્યવહાર. શું વિદ્યાર્થી મિત્રો? સાતમો વ્યવહાર. સોરી, થોડું જવું પડે એટલે. રૂપિયા 200 નો માલ નમૂના તરીકે મફત આપ્યો. તો વિદ્યાર્થી મિત્રો, આ વ્યવહાર વાંચતા તમને શું ખબર પડી રહી છે કે તમે માલ ખરીદી રહ્યા નથી. ઓકે, તમને મફતમાં માલ મળી રહ્યું છે. તો કોઈ પણ વસ્તુ તમને મફતમાં મળે તો આ કેવો વ્યવહાર કહેલાશે? કેમ કે તમે મફતમાં કોઈ વસ્તુ મળે છે તો તમે નાણાં ચૂકવશો નથી. અને જો જે વ્યવહારમાં નાણાં શબ્દનો ઉલ્લેખ કે નાણાંનું મૂલ્ય માપી ન શકાય એ વ્યવહાર કયો વ્યવહાર કહેલાશે? જલ્દી જલ્દી જલ્દી, જો જે વિદ્યાર્થીઓ આગળની વિડીયો જોઈ હશે એને ખબર હશે. જલ્દી જલ્દી બોલો, જલ્દી બોલો, કયો વ્યવહાર? આર્થિક? ના, આર્થિક હોય તો એ તો નાણાકીય મૂલ્ય માપી શકાય. એનો ઓપોઝિટ કયો હતો? બિન આર્થિક વ્યવહાર. તો આ વ્યવહાર કયો કહેવાશે? બિન આર્થિક વ્યવહાર.
બિન આર્થિક વ્યવહાર છે. હવે છે આઠમા નંબરનો વ્યવહાર. રૂપિયા 5,000નું શ્રીજી ફર્નિચરમાંથી ફર્નિચર ખરીદ્યો. તો મેમ, આમાં તો વ્યક્તિનું નામ પણ નથી અને રોકડ શબ્દનો પણ ઉલ્લેખ નથી, તો આ શું રોકડ વ્યવહાર કહેલાશે? હે મેમ? ખરીદી કરી છે અને વ્યક્તિનું નામ પણ નથી અને રોકડ શબ્દનો ઉલ્લેખ પણ નથી, તો આ થઈ શકે છે. શું થઈ શકે છે? રોકડ વ્યવહાર. રોકડ વ્યવહાર નથી. કેમ? કેમ કે શ્રીજી ફર્નિચરમાંથી ખરીદ્યું છે, તો શ્રીજી ફર્નિચર એક દુકાનનું નામ છે. તો વ્યક્તિનું નામ એટલે ફક્ત પુરુષ કે મહિલાનું નામ નહીં, કોઈ દુકાનનું, કોઈ હોસ્પિટલનું કે કોઈ કંપનીનું નામ હોય તો એ કયું શું થશે? વ્યક્તિનું નામ થશે. તો આમાં વ્યક્તિનું નામ આપેલું છે શ્રીજી ફર્નિચર, તો એ કયો વ્યવહાર કહેલાશે? ઉધાર વ્યવહાર. ઉધાર વ્યવહાર છે, કારણ કે વ્યક્તિનું નામ આપેલું છે. શું? વ્યક્તિનું નામ આપ્યું છે, વ્યક્તિનું નામ. હવે જોઈશું આપણે નવમા નંબરનો વ્યવહાર. શું લખ્યું છે? રૂપિયા 3,000 શાહ એજન્સીને જાહેરાત ચૂકવ્યા. તો જાહેરાતના ચૂકવ્યા તો નાણાં શું થઈ રહ્યા છે? જઈ રહ્યા છે. જો રોકડની જાવક થઈ રહી છે, જો રોકડની જાવક થાય તો કયો વ્યવહાર કહેલાશે? જલ્દી બોલો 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 બોલો. રોકડ વ્યવહાર. તો આ વ્યવહાર કયો છે? રોકડ વ્યવહાર, કારણ કે જાહેરાત રોકડેથી ચૂકવાય છે. હવે છે રૂપિયા 3,200 કમિશનના મળ્યા. શું? રૂપિયા 3,200 કમિશનના મળ્યા. જો કમિશનના નાણાં, રોકડની શું થઈ રહી છે? આવક થઈ રહી છે, એટલા માટે આ કયો વ્યવહાર કહેલાશે? રોકડ વ્યવહાર. કારણ કે શું છે? કમિશન રોકડેથી મળે છે. શું? કમિશન રોકડેથી મળે છે એટલા માટે. શું? કમિશન રોકડેથી મળે છે એટલા માટે શું, કયો વ્યવહાર કહેલાશે? રોકડ વ્યવહાર. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળના 5 વ્યવહાર જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ 10 વ્યવહારો જોઈ ગયા, હવે આપણે 11મો વ્યવહાર જોઈશું. રૂપિયા 5000નો માલ રોકડેથી ખરીદ્યો અને નાણાં ચેકથી ચૂકવ્યા. રોકડ શબ્દનો પણ ઉલ્લેખ છે અને ચેક શબ્દનો પણ ઉલ્લેખ છે. તો આ વ્યવહાર કયો વ્યવહાર કહેલાશે? બોલો, તમને ખબર છે? બોલવાનું, કમેન્ટ બોક્સમાં જણાવવાનું. રોકડ વ્યવહાર છે. શું? રોકડ વ્યવહાર છે. કારણ શું આપશું? કારણ કે રોકડ અને ચેક શબ્દનો ઉલ્લેખ થયો છે. રોકડ શબ્દનો પણ અને ચેક શબ્દનો પણ ઉલ્લેખ થયો છે. હવે જોઈશું 12મા નંબરનો વ્યવહાર શું લખ્યું છે? રૂપિયા 6000નો માલ વેચ્યો, નાણાં ચેકથી મળ્યા. તો આમાં પણ ચેક શબ્દનો ઉલ્લેખ છે. તો રોકડ વ્યવહારના નિયમોમાં ત્રીજો વ્યવહાર શું હતું? શું હતું? શું નિયમ હતું? ચેક શબ્દનો ઉલ્લેખ હોય, વ્યવહારમાં ચેક શબ્દનો ઉલ્લેખ હોય તો એ કયો વ્યવહાર કહેલાશે? રોકડ વ્યવહાર. રોકડ વ્યવહાર છે. કારણ શું આપશું? કારણ કે ચેક શબ્દનો ઉલ્લેખ થયો છે. ઓકે, હવે જોઈશું 13મા નંબરનો વ્યવહાર શું કહેવા માંગે છે. રૂપિયા 500 ભાડાના ચેકથી મળ્યા. શું? ચેકથી મળ્યા છે. ચેક શબ્દનો ઉલ્લેખ છે તો કયો વ્યવહાર કહેલાશે? રોકડ વ્યવહાર કહેલાશે. કારણ? કારણ કે ચેક શબ્દનો ઉલ્લેખ છે. શું? ચેક શબ્દનો ઉલ્લેખ થયો છે. હવે આપણે આગળ જોઈશું કે મજા પડી રહી છે કે નહીં, સમજણ પડે છે કે નહીં, કમેન્ટ બોક્સમાં જણાવો. ઓકે, હવે જોઈશું 14 નંબરનો વ્યવહાર શું લખ્યું છે? રૂપિયા 700 ટેલિફોન બિલના ચેકથી ચૂકવ્યા. એક તો નાણાં ચૂકવી રહ્યા છો અને ચેકથી ચૂકવો છો, તો આ કયો વ્યવહાર કહેલાશે? મેં કીધું ને, કોઈ પણ ખર્ચ ચૂકવો કે કોઈ આવક મળે તમને, તો એમાં તમે તરત જ નાણાં મળી રહે છે કે તરત જ નાણાં ચૂકવી દો છો રોકડેથી, તો આ કયો વ્યવહાર કહેલાશે? રોકડ વ્યવહાર કહેલાશે. કયો વ્યવહાર કહેલાશે? રોકડ વ્યવહાર છે. કારણ શું છે? કારણ કે બિલના ચેકથી, બિલના નાણાં ચેકથી ચૂકવ્યા. ઓકે, હવે છે લાસ્ટ 15મો વ્યવહાર. લક્ષ્મી બહેનને તેમના લેણા પેટે 3000નો ચેક આપ્યો. 3000નો શું આપ્યું? ચેક આપ્યો. હવે લેણા પેટે એટલે શું મેમ? તો લક્ષ્મીબહેનને લેવાનું હશે તમારી પાસેથી. લક્ષ્મીબહેને ભવિષ્યમાં તમને, ભૂતકાળમાં તમને નાણાં આપ્યા હશે, ભૂતકાળમાં તમને લક્ષ્મીબેન પાસેથી નાણાં લીધા હશે, તો હવે તમે એમને આપો છો, એટલે કે લક્ષ્મીબેનને લેવાના થયા, તો તમે 3000નો ચેક આપ્યો, તો કયો વ્યવહાર કહેલાશે? તમને ખબર છે કયો? રોકડ વ્યવહાર. વેરી ગુડ વિદ્યાર્થી મિત્રો, રોકડ વ્યવહાર છે, કારણ કે ચેક શબ્દનો ઉલ્લેખ છે. શેનો? ચેક શબ્દનો ઉલ્લેખ થયો છે, ચેક શબ્દનો ઉલ્લેખ. તો વિદ્યાર્થી મિત્રો, ઉદાહરણ નંબર 2 માં તમને સમજણ પડી કે નહીં? જો ના પડી હોય તો પણ કમેન્ટ બોક્સમાં જણાવો અને પડી હોય તો પણ સારી સારી કમેન્ટ કરો અને બતાવો કે હું તમને કેવી રીતે સમજાવી રહી છું કે સમજાવું, જેનાથી તમને વધારે સમજણ પડે. તો વિદ્યાર્થી મિત્રો, આજના માટે આટલું જ. આપણે જો તમે ચેનલ પર નયા હો, નયા મેમ્બર હો, તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરતા ન ભૂલજો અને દરરોજ ને દરરોજ વીડિયો જુઓ કે જેનાથી તમારું કોન્સેપ્ટ ક્લિયર થઈ જાય અને તમારું જે બેઝિક છે એકાઉન્ટનું એ પણ ક્લિયર થઈ જાય, જેનાથી તમને આગળ બહુ ને બહુ હેલ્પ થશે દાખલા ગણવામાં. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો ફરી મળીશું આગળની વીડિયો સાથે. ઓકે, ત્યાર સુધી તમે મને કમેન્ટ બોક્સમાં જણાવજો કર્યું. ઓકે, ચાલો ફરી મળીશું. ઓકે.